નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર સાથી Amit kachave નવસારીથી. મિત્રો, ખૂબ જ સારું કામ કરી રહ્યા છે નવસારીના પત્રકારો અને ખાસ કરીને એમાં વાસ્તવિકતા દ્વારા જે કોઈ હાલમાં મુદ્દાઓ પ્રગટ કરવામાં આવી રહ્યા છે તે ખૂબ જ સારા અને સમજવા લાયક છે. પરંતુ એક વાત વિચાર આવી રહ્યો છે કે લોકો ફક્ત સહન કરી રહ્યા છે. લોકો આવું સહન કરી રહ્યા છે અને શું કામ આવું સહન કરી રહ્યા છે? આનું કારણ શું? લોકોને સહન કરવામાં મજા આવી રહી છે? લોકો સહન કરીને શું સાબિત કરવા માંગી રહ્યા છે કે તેઓ ગાંધીજી છે? તેઓ શું સાબિત કરવા માંગી રહ્યા છે કે તેઓ સરદાર વલ્લભભાઈ પટેલ છે કે પછી મહામૂરખ છે? તો એનો જવાબ મને એવું લાગે છે ત્યાં સુધી કે ખરેખર ફેસબુક અને સોશિયલ મીડિયામાં સરકારની ટીકા કરવી જ એક ભારતીય જનતાની એક જવાબદારી બની ગઈ છે. ખાસ નવસારી નગરપાલિકા વિસ્તાર, મહાનગરપાલિકા વિસ્તારમાં રહેવાતા લોકોની જવાબદારી બની ગઈ હોય એવું લાગે છે. મોંઘવારીએ માજા મૂકી છે, પેટ્રોલના ભાવ વધે છે, ટેક્સ ચોરી થાય છે, ખાડાઓ પડે છે, રસ્તાઓ તૂટી જાય છે, બ્રિજ તૂટી જાય છે. આ બધી ઘણી ઘટનાઓ વારંવાર બને છે. એકવાર બનતી હોય તો આપણને સમજીએ, પરંતુ વારે વાર બનતી હોય છે, એટલી વાર બની રહી છે કે કદાચ હવે એક ઘટનાને યાદ રાખવા માટે તમારે એક ઘટના ભૂલવી પડે, અથવા તો તમે એ ઘટના ક્યારે યાદ રાખશો અથવા તો ક્યારે યાદ કરશો. અને મને લાગે ત્યાં સુધીમાં એ ઘટનાને યાદ કરવા માટે તમારી પાસે છે ને જે મગજ હોવું જોઈએ ને, કદાચ જેના પર તમે જોર આપશો તો કદાચ એ મગજ તમારું બહેર મારી જશે. પરંતુ હકીકત એ સ્વીકારવા લાયક છે કે લોકોએ લડવું નથી, ફક્ત ને ફક્ત ટીકા કરવી છે. હવે લડવું નથી એટલે મારો મતલબ એવો નથી કે મારામારી કરવા જાઓ અથવા તો લડી પડો અથવા તો કંઈ પણ એવું કાર્ય કરો કે જેથી તમે કાયદાની ચુંગલમાં ફસાઓ. પરંતુ લોકશાહીની અંદર તમારી પાસે લડતનું એક જ માધ્યમ છે, એ છે તમારા વોટ. છેલ્લા 25 વર્ષ કરતાં વધુ સમયથી ગુજરાતની અંદર સરકારો બની રહી છે, બનાવવામાં આવી રહી છે અને બનતી રહી છે. તેનું કારણ કે મૂર્ખતાપૂર્વક કરેલા તમારા મતદાનની પ્રક્રિયા. એક વ્યક્તિ વિશેષ દ્વારા અથવા તો એક સંસ્થા દ્વારા અથવા તો એક પક્ષ દ્વારા અથવા તો એક વ્યક્તિ વિશેષના નામે તમે મત કરતા રહો છો, કરતા રહો છો, કરતા રહો છો, કરતા રહો છો. તમને મળે છે શું? તો હું કહું કે બાબાજી કા ઠુલ્લુ.
આ એક સમજવા જેવી બાબત છે કે તમે જ્યારે મતદાન કરો છો ત્યારે તમને શું લાગે છે કે તમે જેને જોઈને મતદાન કરી રહ્યા છો તે કામ કરવા આવવાનો છે? તમારા વિસ્તારની અંદર તમારે કામ કરવાનું છે અથવા તો કરાવવાનું છે, તો તેની આગેવાની તમે કેમ નથી લઈ શકતા? શું તમને ડર છે કે કદાચ તમે ઊભા રહેશો તો તમને કોઈ મારી નાખશે? નગરપાલિકાની અંદર ચૂંટણી જ એક એવું માધ્યમ છે કે જેની અંદર તમારે તમારો મત, તમે તમારા વિચારો કોઈને પણ જણાવ્યા વિના એક છુપી પેટીની અંદર કે જેની અંદર તમે જઈને તમારું મતદાન કરી શકો છો. પરંતુ તેથી વિશેષ તમે ડરો છો, ઠેર ઠેર પોસ્ટરો મારો છો કે ભારતીય જનતા પાર્ટી કે અન્ય પક્ષોએ અમારે ત્યાં આવવું નહીં, અમારે ત્યાં છેલ્લા 20 વર્ષમાં કોઈ કામો નથી થયા. અરે, એ આવવું કે ન આવવું કે તમારા વિસ્તારમાં તમે બોર્ડ લગાવવાથી એ બદલાવ નથી આવવાનો. પહેલાં તો તમારે આગેવાની લેવાની જરૂર છે. આગેવાની એટલે કે તમારે તમારા કામ ધંધા છોડીને રાજકારણ કરવાની જરૂર નથી, પરંતુ એક બદલાવ માટે એક પ્રયત્ન કરવાની જરૂર છે. આજે હાલે નગરપાલિકાની અંદર જે કોઈ ચૂંટાઈને જાય છે તેઓ તમને શું લાગે છે કે તમારા માટે જાય છે, તમારા કામો કરવા માટે જાય છે? અને તમને શું લાગે, તમે ખરેખર એને કામો કરવા માટે મતદાન આપો છો? ના, ખરેખર જોવા જઈએ તો તમે મતદાન કરો છો તમારા અંગત લાભો માટે અને તમારા અંગત સેટિસ્ફેક્શન માટે. તમને લાગે છે કે કદાચ કોઈ મુસ્લિમ દેશ આપણા પર આક્રમણ કરીને આપણને મુસ્લિમ બનાવી દેશે. તમને એમ લાગે છે કે ફલાણો વ્યક્તિ કામ કરશે, કંઈ નહીં કરે, પરંતુ મારો ઉમેદવાર હોવો જોઈએ, સારો ઉમેદવાર કરતાં મારો ઉમેદવાર હોવો જોઈએ, મારા જાતિનો ઉમેદવાર હોવો જોઈએ, મારા સમાજનો ઉમેદવાર હોવો જોઈએ. આવા માનસિકતા રાખીને તમે મતદાન કરતા હોય તો તમારે એ સમજી લેવાની જરૂર છે કે એ વ્યક્તિ વિશેષ તમારા વિસ્તારનું કે તમારું ભલું કરવા નથી આવ્યું, પરંતુ પોતાનું ભલું કરવા આવ્યો છે. પાર્ટી કોઈને પણ ટિકિટ આપે છે, તમારે મતદાન વિચારીને કરવાનું છે, ઉમેદવારને જોઈને કરવાનું છે, એની કેપેસિટી જોઈને કરવાનું છે. વર્ષોથી મતદાન થાય છે, તમે એના ધંધા રોજગારનું સાધન, તમને ખબર હોય છે કે ધંધાકીય રીતે ખૂબ જ પૈસાદાર છે, છતાંય તમે એને વોટ કરો છો. તમને શું લાગે છે કે તમારા એ પોતાના ધંધામાંથી તમને રોજગાર આપશે? કોઈ બિલ્ડર ઊભો રહે છે, તમને શું લાગે છે કે એ પોતાના બિલ્ડિંગના રોજગાર જે ઊભો થાય છે તેમાંથી તમને સસ્તી દુકાનો આપશે? તો જવાબ મળશે ના. એ એટલા માટે ઊભો રહે છે કે તમારા વિસ્તારમાં ગેરકાયદેસર કામો કરવાના હોય અથવા તો જે વિસ્તારમાં ગેરકાયદેસર કામો કરવાના હોય તો ત્યાં કોઈપણ પ્રકારે અડચણ ન ઊભી થવી જોઈએ, એટલા માટે એ કામ કરે છે. બીજું, કે તમારે તમારા વિસ્તારના વિકાસ માટે એ વ્યક્તિ જોઈએ છે કે જે વ્યક્તિના આધારે તમારો વિકાસ કરી શકાય. પરંતુ અહીં આપણે જ્યારે ઉમેદવાર ઊભો થાય છે ને, ત્યારે એની પાસેથી પાર્ટી, દારૂ, વડાપાવ, બિરયાની જેવી માંગણી કરીએ છીએ. કેટલાક તો એવા લોકો છે, એવા વિસ્તારો છે, મારે નામ નથી આપવા, પરંતુ એવા વિસ્તારોની અંદર અમારા વિસ્તારમાં વાસણો ઘટે છે, અમારા સમાજની વાડી માટે વાસણો જોઈએ છે, અમારા સમાજની વાડી માટે પંખા જોઈએ છે, અમારા સમાજના લોકોને જમાડવા માટે ડીશો જોઈએ છે, વાસણો જોઈએ છે. આવી બધી વાતો, અમને ગણપતિનો સ્ટેજ જોઈએ છે અથવા તો નવરાત્રિમાં અમને લાઇટિંગ જોઈએ છે, આવી બધી માંગણીઓ ઉમેદવાર સમક્ષ કરવામાં આવે છે. તમે જ્યારે પોતે મતદાન કરો છો તો તમે આવી માંગણીઓ થકી જ્યારે મતદાન કરતા હોઈએ તો તમને શું લાગે છે કે ચૂંટાઈને આવનાર વ્યક્તિ એ તમને સેવા કરવા આવે છે? તો મારી એક નમ્ર અરજ સમજો કે વિનંતી સમજો, તમારા વિસ્તારની અંદર એક સારો વ્યક્તિ અથવા તો જેને ખરેખર સેવા કરવાની લાય છે અથવા તો સેવા કરવા માટે આવ્યો છે તે વ્યક્તિને જોઈને મતદાન કરો, પક્ષ પાર્ટીને જોવા વિના મતદાન કરો, સામાજિક સમીકરણ છોડીને મતદાન કરો, જો તમારા વિસ્તારનો વિકાસ ચાહતા હોય તો. નહીં તો આવનારી ચૂંટણીમાં પણ એ જ થશે જે થતું આવ્યું છે. માટે વાસ્તવિકતા દ્વારા જે કંઈ માધ્યમો દ્વારા, વિડીયો દ્વારા જે કોઈ પ્રક્રિયા અથવા તો જે કોઈ સમજણ આપવામાં આવે છે તેને સમજવાની કોશિશ કરો કે નગરપાલિકા વિસ્તારની અંદર 13 ચોક 52 આપણને ઉમેદવાર જોઈતા હોય છે. 13 ચોક 52 ઉમેદવારો શું આપણને ન મળી રહે? પરંતુ હું આમ કહું કે જેટલા પણ ઉમેદવારો કે જેટલા પણ ફેસબુક મિત્રો એ કમેન્ટો કરી રહ્યા છે ને, ખરેખર એ કમેન્ટો કરનાર વ્યક્તિને જ્યારે એમ કહેવામાં આવશે કે તમે ચૂંટણી લડો, તો ત્યારે એના પાસે જવાબ શું હશે તમને ખબર? કે હું તો ન લડી શકું, હું તો ગરીબ છું. તો તમારા માટે એક જાણકારી આપી દઉં, માત્ર 20,000 રૂપિયાનો ખર્ચો કરવાનો છે. ઇન્વેસ્ટમેન્ટ સમજો કે ખર્ચો સમજો, પરંતુ એ 20,000 દરેક ઉમેદવારે કરવાના છે. 80,000 રૂપિયા થશે અને તેની સામે તમને મહિને 50,000 રૂપિયાની પગારની નોકરી મળી શકે એવું છે. તો આવનારી મહાનગરપાલિકાની અંદર ચૂંટણી લડો, ચૂંટણી લડવા માટે ઉમેદવાર બનો, તમારા પત્નીને લડાવો, તમે પોતે લડો, લડો અને પરિવર્તન લાવો. એ જ એક માધ્યમ છે કે જે ખરેખર પરિવર્તન લાવી શકે. બાકી આવા માધ્યમો ગમે એટલી વાર સારા સમાચાર બતાવશે, ખરાબ સમાચાર બતાવશે, પરંતુ આખરે તો ભોગવવાનું તો જનતાએ જ છે. તો જનતા જાગૃત બને તે માટે તમારા વિસ્તારની આગેવાની લો. તમને ઉમેદવારી કરવી હોય, તમારે ઉમેદવાર તરીકે ફોર્મ ભરવું હોય ને તમને કોઈ સચોટ માર્ગદર્શનની જરૂર પડે તો આ નંબર હું મારા યુટ્યુબ ચેનલ પર મૂકીશ, તેમાંથી તમે મને કોલ કરી શકો છો. સસ્તામાં સસ્તું ઇલેક્શન તમને લડાવવા માટે મારા તરફથી સહકાર રહેશે. અપક્ષ લડશો કાં તો પાર્ટીનું મેન્ડેટ જોઈએ તો પણ તમને અપાવવા માટે મારા પ્રયત્નો રહેશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.